યદા મૃધે કૌરવસૃંજયાનો વીરેષ્વથો વીરગતિં રણેષુ વૃકોદરા વિદ્ધગદાભિમર્શો ભગ્નોરુદંડે ધૃતરાષ્ટ્રપુત્રે. હે યદા મૃધે કૌરવ સૃંજયાન. ભીમસેનની ગદાથી દુર્યોધનના હાથળ ભાંગી ગયા છે, મર્યો નથી. નવાણું કૌરવો મરી ગયા છે. કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણના નેતૃત્વ હેઠળ પાંડવો જીતી ગયા છે. શું કામ જીત્યા છે? ભગવાન શ્રી કૃષ્ણ ધર્મ સ્વરૂપ છે. પાંડવ પક્ષમાં યુધિષ્ઠિર ધર્મનું રૂપ છે, કૌરવ પક્ષમાં વિદુર કાકા ધર્મનું રૂપ છે. પણ બેમાં ફરક એટલો છે, પાંડવો ધર્મ કે એમ કરે છે અને કૌરવો ધર્મને પોતાનું કયું કરાવે છે. બહુ પાતળી ભેદરેખા ધર્મ બેમાં છે. પણ દુર્યોધન એમ કે કાકા રાજા હું છું, તો હું જેવા કહું એવી રીતે કરવાનું. પાંડવો એમ કહે છે કે મોટા ભાઈ તમે છો, તમે જેમ આદેશ કરશો એમ અમે કરશું. અને એના કરતા સવાઈ વાત ત્યારે થઈ જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર એવું બોલ્યા કે ભલે હું ધર્મનું રૂપ હોઉં, પણ પરમ ધર્મનું રૂપ એટલે ભગવાન કૃષ્ણ છે. કૃષ્ણ જે જેમ કહેશે એમ આપણે કરશું. પછી સુકાન કૃષ્ણને સોંપી. ધર્મ કરતા પણ પરમ ધર્મ શ્રેષ્ઠ છે. સવૈ પુંસાં પરો ધર્મો યતો ભક્તિરદોક્ષજે અહેતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ.
સુંદર મજાની કથા છે. ભગવાન શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે, કુરુક્ષેત્રના મેદાનમાં લોહીની નદીઓ હાલી છે. કોઈકના હાથ પડ્યા, કોકના પગ પડ્યા, કોકના માથા પડ્યા, કોઈકના રક્તરંજિત શરીરો ત્યાં પડે છે. તડફડિયા મારતો દુષ્ટ દુર્યોધન ત્યાં સૂતો છે અને એની દશા જોઈ અને ગુરુપુત્ર અશ્વત્થામાને દયા આવી અને અશ્વત્થામાએ એક બ્રહ્માસ્ત્ર છોડ્યું છે પાંચે પાંચ પાંડવોને મારવા માટે. અપાંડવાય ઇદમ ભુવના ભુવનાય ભુવનાય ભુવનાય.